હર ઘર તિરંગા તેમજ આઝાદી કા અમૃત મહોત્સવને લઈને ઘરે ઘરે તિરંગા પહોંચાડવા માટે આવાહન કરવામાં આવ્યું, જેને લઈને Amdavad મહાનગરપાલિકા દ્વારા આવનાર 15 ઓગસ્ટ પહેલા શહેરમાં 3.5 લાખ જેટલા તિરંગા વિતરણ કરવામાં આવશે, જેની પાછળ 2 કરોડનો ખર્ચો કરવામાં આવશે. વોર્ડના તમામ કોર્પોરેટરો તેમાં બજેટ ફાળવી શકશે અને 10 તારીખ સુધી તિરંગાની ખરીદી કર્યા બાદ 5 દિવસમાં તમામ વોર્ડમાં તિરંગાનું વિતરણ કરવામાં આવશે. આજે મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં આ નિર્ણય લેવાયો હતો, જેમાં 2 કરોડના ખર્ચે તિરંગા લઈ તમામ સુધી પહોંચાડવામાં આવશે.
15મી ઓગસ્ટ 1947ની અંદર દેશ આઝાદ થયો. આ આઝાદી મનાવવા માટે તિરંગો એ આપણી આન બાન શાન છે. તિરંગો એ આપણા માટે ગૌરવની નિશાની છે. દેશના માનનીય વડાપ્રધાન મોદી સાહેબે હર ઘર તિરંગા કે ભાઈ તિરંગો એ આપણા માટે ગૌરવની વાત છે, ત્યારે Amdavad મહાનગરપાલિકાએ પણ આજે નિર્ણય કરી સ્ટેન્ડિંગ કમિટીની અંદર તેનું બજેટની ફાળવણી કરી ઘરે ઘરે લોકોને તિરંગા મળે એ માટેનું આયોજન કર્યું છે. એ માટેના તિરંગા Amdavad મહાનગરપાલિકા 10 ઓગસ્ટ સુધીમાં પરચેસ કરશે અને પરચેસ કર્યા બાદ વોર્ડ દીઠ લોકોના ઘરે ઘરે આપણો તિરંગો પહોંચે, દાંડી સાથે પહોંચે અને દરેક લોકો રાષ્ટ્રભાવના સાથે જોડાઈ પોતાના ઘર પર તિરંગો લગાવે એ માટે જે દેશના વડાપ્રધાનની હાકલ છે એ પ્રમાણે મહાનગરપાલિકા દ્વારા તિરંગાની ખરીદી કરી કોર્પોરેટરોના માધ્યમથી, અધિકારોના માધ્યમથી આ તિરંગો ઘરે ઘરે પહોંચાડવામાં આવશે.